રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર જોવા મળી રહ્યો છે, ત્યારે આ વાયરસને અટકાવવા માટે દ્વારકાનું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. માખીના ઉપદ્રવથી ફેલાતા ચાંદીપુરા વાયરસને રોકવા માટે આરોગ્ય વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જૂના મકાનો હોય કે પછી પાણી ભરાઈ રહેતું હોય, આવી બધી જ જગ્યાઓ પર અને સ્લમ વિસ્તારોની સાથે જ આંગણવાડી કેન્દ્રોમાં પણ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.
હાલ જે ચાંદીપુરા વાયરસના જે કેસીસ અલગ અલગ જગ્યાએ જે નોંધાઈ રહ્યા છે, એને ધ્યાને લઈ અને એની આગોતરે આયોજનના ભાગરૂપે દ્વારકા જિલ્લામાં તમામ જે આરોગ્ય કર્મચારી છે એને ચાંદીપુરાના રોગના લક્ષણોથી વાકેફ કરાયેલા છે, અવગત કરેલા છે અને સર્વેલન્સ હાથ ધરેલું છે.
अब ये शुरुआत में लक्षण होने के समय हमें बच्चे को जो प्राथमिक सारवार की जो जरूरत है, ये सब हमारे यहाँ गवर्नमेंट हॉस्पिटल खंभालिया में अभी अरेंजमेंट एक आइसोलेशन वार्ड में करी हुई है, जिसमें कि हमने 7 बेडेड एक आइसोलेशन यूनिट तैयार किया है। इसमें जो बेसिक जो बच्चे के लिए ट्रीटमेंट चाहिए वो सब हमने अरेंजमेंट्स करी हुई है।
ચાંદીપુરા વાયરસ કેસ જે હાલમાં પ્રવર્તી રહ્યો છે, જે અનુસંધાને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય આરોગ્ય મંત્રી શ્રી દ્વારા તમામ જિલ્લાઓને સૂચના આપેલી છે. તે અનુસાર દ્વારકા જિલ્લામાં આપણે તમામ પ્રાથમિક શાળાઓ, તમામ માધ્યમિક શાળાઓમાં દવાનો, ચૂનાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ જે છે તેમાં બાળકોને, 8થી 14 વર્ષના બાળકો અને નાના બાળકોને આ ચેપ લાગવાની સંભાવના વધારે છે. સિવિલ હોસ્પિટલમાં આપણે ચાઇલ્ડ વોર્ડ પણ તૈયાર કરેલો છે.